માં બે બાળકો ટ્રેક્ટર સાથે કૂવામાં પડ્યા છે, ત્યારે ભાણવડ તાલુકાના ઢેબર ગામે વાડીમાં આ ઘટના બનવા પામી છે. ત્યારે 13 વર્ષના એક બાળકનું મોત નીપજ્યું છે, જોકે એકને સામાન્ય ઈજા પહોંચી છે. ત્યારે રમતા રમતા બે બાળકોએ ટ્રેક્ટર ચાલુ કરી દેતા તે કૂવામાં ખાબક્યું હતું. ત્યારે મામલતદાર સહિતના અધિકારીઓ પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા. ત્યારે બાળકના મૃતદેહને પીએમ અર્થે સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં ખસેડવામાં આવ્યું છે.
મારું નામ જુસુફ બામદ અજમાણી અને આ છોકરો મારા હાડુભાઈના દીકરાનો દીકરો થાય છે. અને ખેતરને હેઠે ટ્રેક્ટર પડ્યું હતું અને બાજુમાં તળ હતી, સાઈડમાં કૂવો હતો. તો છોકરા રમતા રમતા ક્યાં ક્લચ ઉપર કે પગ રહી ગયું હોય, એમાં ટ્રેક્ટર દોડ્યું, દોડી અને તળમાં ઉતરો એટલે આગલા ટર્નમાં ગમે ત્યાં વાંદરીમાં ટાયર ભટકાણો, ટર્ન લેવાઈ ગયો. સાઈડમાં કૂવો હતો 40-50 ફૂટ છેટો. ટર્ન ડાબી સાઈડમાં ટર્ન લેવાનો, ટ્રેક્ટર અને કૂવો, કૂવામાં ટોલી અને છોકરા બે અંદર વયા ગયા. એમાં એક છોકરો બચી ગયો અને એક છોકરો એમાં આવી ગયો, બુડી ગયો. એકને બચાવી લીધો.